નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
વડોદરા શહેરના અકોટા વિસ્તારમાં આવેલી કેળવણી સ્કૂલના પ્રાથમિક વિભાગના પ્રિન્સિપાલ કિન્નરીબેન જાનીએ માહિતી આપતા જણાવ્યું કે સરકાર જે ખેલ મહાકુંભનું આયોજન કર્યું છે તેમાં ઝોનલ લેવલ ઉપર કબડ્ડીની સ્પર્ધા હતી, જેમાં અમારી સ્કૂલ કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય પ્રાથમિક વિભાગે ભાગ લીધો અને જેમાં બાર જેટલી સ્કૂલો હતી અને તેમાં આજે અમારી શાળાએ બીજો ક્રમાંક મેળવ્યો છે અને તેમાં ખૂબ જ ગૌરવની વાત છે. ઘણા વખત પછી અમારી શાળાએ ઝોનલ લેવલ ઉપર બીજો નંબર પ્રાપ્ત કર્યો, જેમાં પીટી ટીચર જીગરભાઈએ માર્ગદર્શન હેઠળ છોકરાઓએ ખૂબ જ મહેનત કરી હતી અને આ લેવલ ઉપર બીજો નંબર લાવીને છોકરીઓને ખૂબ જ આનંદ થયો છે અને શાળા માટે પણ આ એક ગૌરવની વાત છે. હવે સ્કૂલ આગળ ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર રમવા માટે જશે અને બાળકો અને ટીચર્સને ખૂબ અભિનંદન પાઠવવામાં આવે છે. પ્રાથમિક વિભાગના પીટી ટીચર જીગરભાઈ ચૌહાણે બાળકોને સુંદર તાલીમ આપી, જેના થકી આજે બાળકોએ શાળાનું નામ રોશન કર્યું છે. આ પ્રસંગે વૈદ્ય દક્ષેશભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર રાહુલ રાજપૂત.
બીજો નંબર આવ્યો
હમ.
છે.
સરકારશ્રીએ જે ખેલ મહાકુંભનું આયોજન કરેલું છે, એની અંદર ઝોનલ લેવલ ઉપર કબડ્ડીની સ્પર્ધા હતી, જેમાં અમારી સ્કૂલ કેળવણી ટ્રસ્ટ વિદ્યાલય પ્રાથમિક વિભાગે ભાગ લીધો હતો, જેમાં બાર જેટલી સ્કૂલો હતી અને એમાં આજે અમારી શાળાએ બીજો નંબર પ્રાપ્ત કર્યો છે. અને તેમાં એમનું ખૂબ જ એક અમારા માટે ગૌરવની વાત છે કે ઘણા વખત પછી અમારી શાળાએ ઝોનલ લેવલ ઉપર સેકન્ડ નંબર પ્રાપ્ત કર્યો છે, જેમાં અમારા પીટી ટીચર જીગરભાઈએ ના માર્ગદર્શન હેઠળ છોકરાઓએ ખૂબ મહેનત કરી હતી અને આ લેવલ ઉપર સેકન્ડ નંબર લઈને અમારા છોકરાઓને ખૂબ આનંદ થયો છે અને શાળા માટે પણ એક ગૌરવની વાત છે કે જે માટે અમારા ટીચર્સ અને બાળકોને ખૂબ ખૂબ અભિનંદન. અને હવે અમારી સ્કૂલ આગળ ઝોનલ લેવલ ઉપરથી ડિસ્ટ્રિક્ટ લેવલ ઉપર આગળ રમવા માટે જશે, માટે હું મારા બાળકોને અને મારા ટીચર્સને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.